નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત કરું છું. વિડીયોની શરૂઆત કરીએ પહેલા જણાવી દઉં કે આ ચેનલના માધ્યમથી કોઈ પણ પ્રકારનું અંધશ્રદ્ધા ફેલાવવાનું કાર્ય કરતી નથી. અંધશ્રદ્ધા એટલે આપણા માટે કંઈ માન્ય નથી રાખતી, એ વસ્તુ હોતી જ નથી, એમાં તો હું માનું છું. પણ આ ચેનલ એવી વ્યક્તિનો સપોર્ટ કરે છે, એવી સંસ્થાનો સપોર્ટ કરે છે કે જે સારા કાર્ય માટે પ્રેરિત છે, સારા કાર્ય માટે પોતાના દિવસો સમય વીતે છે, એવા સુરાપુરા ધામ ભોળાદ ભાલની વાત કરી રહ્યા છે આપણે. હા, દાનભા બાપુની. હવે દાનભા બાપુ વિશે યુટ્યુબમાં ઘણા લોકો ઘણું ખોટું બોલે છે કે તે પૈસા માટે, પણ હકીકતમાં તેનું તમે 1 કલાક સુધીના બધા વિડીયો જોવો તથા તમે એની રૂબરૂ મુલાકાત લેવ એટલે તમને ખબર પડે કે દાનભા બાપુને પૈસાની પડી નથી. કારણ કે તે પોતે નોકરી કરે છે. જો પૈસાની એને પડી હોય તો પોતે નોકરી શા માટે કરે છે? ને ખાસ કે તે જણાવે છે કે જ્યારે પણ કોઈ એવું સબૂત લાવશે ને કે મેં પૈસા કોઈની પાસેથી 5 પૈસા પણ લીધા, 10 રૂપિયા પણ મેં માગણી કરી, કદાચ મારા ટીમે કે કોઈ પણ આ મારા સ્વયંસેવકોએ માગણી કરી હોય તો હું ગરું કાપીને મહાદેવના શરણોમાં નમાવી દઉં, ત્યાં સુધી તમને ગેરંટી દેશ તો એ તમે વિશ્વાસ નથી કરતા. જ્યાં વિશ્વાસ કરવો છે ત્યાં તમે કરતા નથી. હું તો અત્યારે સુરાપુરા ધામથી 300 કિલોમીટર દૂરીમાં છે, પણ મને તો એના કામથી એટલી ખુશી છે કે એવું કામ તો આજ સુધીમાં કોઈ કરી શક્યું નથી. મિત્રો યાર, વ્યસન મુક્તિ કરાવી છે. વિચાર તો કરો યાર, વ્યસન મુક્તિનું હજી સુધીમાં કોઈ ભોવા ભવાડાની તાકાત છે કે વ્યસન મુક્તિ કરાવે? અને 80,000 લોકોને મુકાવ્યો છે સબૂત સાથે, લાખો લોકોને મુકાવ્યો છે, પણ બીજાને શ્રદ્ધા નથી, એને સલું કરી દીધો. અત્યારે સલું કર્યા પછી કેવું એની પરિવારમાં શું ચાલે છે, હું છે, એ તો ભોગવે છે, એને ખબર જ છે. ચાલો, આ બહુ માહિતી તો લાંબી છે, પછી આપણે આનો મેન આખો વિડીયો બનાવશું. તો પેલા મેન મુદ્દો છે કે શું બુકિંગ વગર વારો આવશે? તો મેન વિડીયોનો હેતુ એ છે, એના મતલબથી આપણે બનાવવામાં આવ્યો છે. તો હા જી, બિલકુલ વારો આવશે, બુકિંગ વગર વારો આવશે. અને બુકિંગની કોને કોને જરૂર છે ને કોને જરૂર નથી એ પણ વિડીયોમાં હું જણાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો સાંભળો, જે દારૂના વ્યસની છે એને બુકિંગની જરૂર નથી. તે જ્યારે દાદાની બેઠક હોય છે, સોમવારે તમે રાતના જઈ આવો એટલે મંગળવારે બેઠક હોય છે, ત્યારે તે બેઠકમાં જ તમને બધું હજારો લાખો લોકોની ભીડ હોય છે. ત્યાં તમારું પ્રવેશમાં બધી વિધિ આખી જણાવી દે છે, તમને ત્યાં પાણી પાવામાં આવે છે. તથા એક ભાઈની કમેન્ટ હતી અને કમેન્ટમાં મેં જવાબ આપ્યો છે. કદાચ એ ભાઈ વિડીયો જોતા હોય તો કમેન્ટમાં જરૂર બતાવશો. આ તમને જે કમેન્ટ કરી હતી એના હેતુથી હું વિડીયો બનાવું છું, કારણ કે મારા માટે એક સબસ્ક્રાઈબર છે એ મારા માટે બહુ મોટી વાત છે, કારણ કે આપણે કોઈ અભિમાન નથી ને ઘણા ચેનલોવાળા અભિમાન કરે છે. હું હરેક કમેન્ટ તમે કરો છો જે મને યોગ્ય લાગે છે એનો જવાબ આપું છું અને જવાબ આપતો વિડીયો પણ બનાવું છું. તો મિત્રો, કહેવાનું જે મેન મુદ્દો છે તે આપણે રજૂ કરીએ કે બુકિંગ વગર કોનો કોનો વારો આવશે. તો ચાલો, વિડીયોને બહુ લાંબો નથી કરવો ને ટૂંકમાં બતાવી દઈએ કે બુકિંગ વગર એવા વ્યક્તિનો વારો આવશે જે કેન્સરથી પીડિત હોય તથા જેનો ઇમરજન્સી કેસ હોય ને તથા જે વ્યક્તિ બહુ ધૂણતો હોય અને એ બહુ કંટ્રોલની બહાર થઈ જતો હોય, એવા વ્યક્તિનો બૂકિંગ વગર વારો આવી શકે છે. તથા મેન બુકિંગ તો એના માટે કરવામાં આવે કે જેને સ્પેશિયલ જોવરાવવું છે, જે પર્સનલ વાતો છે તે દાદાને કરવી છે કે આ રીતનો પ્રોબ્લેમ છે, તે વધારે બુકિંગ કરાવે છે. બાકી તો બુકિંગ વગર તમે જ્યારે બેઠકમાં જાવશો ને તે આપણી બધી શરીર પીડા તથા દારૂનું વ્યસન નિરાકરણ થઈ જાય છે. ને મિત્રો, ખાસ જ્યારે દાદા એવું પણ કહે છે કે કોઈ પણ શરીરની બીમારી હોય ઇમરજન્સી, તો પહેલા દવાખાનું કરશો પછી દુઆ કરશો, બંનેનો સાથ લેશો. ફક્ત દુઆ તથા ભોવામાં વધારે પડવું નહીં, દાદા ખુદ કહે છે ને હું પણ તમને કહું છું. તો પ્લીઝ પહેલાં તો જેવું શરીરની પીડા હોય, જે એનું કોઈ સોલ્યુશન ન થતું હોય, તો પ્લીઝ તમે પહેલાં તો દવાખાને બતાવો, પછી તમે આ દાદા પાસે જોવરાવા જાઓ. જો કદાચ દવાખાનાથી મેળ ન આવે ને એવું કંઈક સમસ્યા હશે કે નડતર હશે તો દાદા કીએ થઈ જશે. બસ વિડીયોમાં એટલું જ. આ માહિતી તમને સારી લાગી હોય ને આવી જ માહિતી મેળવવા માંગતા હોય સાચી અને સતત, તો આપણી ચેનલ Crazy Star Gujaratiને સપોર્ટ કરો છો એવો આપતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોઈ પણ પ્રશ્ન તમને મગજમાં હોય કે ભાઈ આ વસ્તુનો પ્રોબ્લેમ શું છે, તો આપણે જરૂર એનો ઉત્તર આપશું. આ ભાઈએ કમેન્ટ કરી છે, એ ભાઈનું કેમ છું કે ફરી કમેન્ટ કરજો કે આ તમારા માટે જ છે. ને એ ભાઈને પણ જણાવી દઉં કે ભાઈ જે તમે કમેન્ટમાં કીધું કે શરીરની બીમારી હોય તેના માટે અગરબત્તી અલગ કરવી. જો અગરબત્તી દાદાના નામથી જ થાય છે. પહેલાં તો જે દાદાના નામથી જ્યાં પહેલાં તમે દાદાના નામ ઉપર જ્યાં ત્યાં તમે જઈ આવો છો ને, ત્યારે જે પાણીની ભભૂતિ, પાણી જે પાણીમાં ભભૂતિ નાખવાની કહે છે તે પાણી હારે 21 દિવસ સુધી સળગાવવાની હોય છે. તેનાથી જે દારૂનું વ્યસની છે ને એના માટે એનું દાદાએ કીધેલું છે. બાકી તો તમે રોજ તમારી શરીરની પીડા માટે તે જે તમારું બારણું હોય ને ત્યાં અગરબત્તી કરીને તમે દાદાના પાંચ વાર નામ લઈને તમારા મનોમન જે બીમારીની મનોકામના પૂરી થાય એ પણ માનતા માની શકો છો. તો બસ કોઈ પણ પ્રશ્નનું સોલ્યુશન આપણે આપણી ચેનલમાં આપશું, તો કમેન્ટમાં લખજો તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આપણે માહિતી સાચી અને સચોટ ગોતીને તમને જણાવશું. Thank you. Crazy Star Gujarati. કમેન્ટમાં સુરાપુરા દાદા લખવાનું ના ભૂલજો.